શહેરમાં ઓવરબ્રિજનું લોકાર્પણ થયાને 2 વર્ષ વીતી ગયા હોવા છતાં સર્વિસ રોડની કામગીરી હજુ સુધી અધૂરી રહી છે. સર્વિસ રોડની કામગીરી અધૂરી રહેવાને કારણે વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સર્વિસ રોડમાં આવતી દુકાનોને અન્ય જગ્યાએ ખસેડવા નગરપાલિકાએ નોટિસ આપી કામગીરી શરૂ કરી હતી, પરંતુ વેપારીઓએ વિરોધ કરતા સર્વિસ રોડની કામગીરી અટકી ગઈ છે. સર્વિસ રોડ માટે નગરપાલિકાએ શરૂ કરેલી જમીન સંપાદનની કાર્યવાહી પણ વિરોધને કારણે અટવાઈ છે. આ વિસ્તારમાં આગ લાગે તો ફાયર બ્રિગેડનું વાહન અને એમ્બ્યુલન્સ પણ ન જઈ શકે તેવી પરિસ્થિતિ છે. ત્યારે ઓવરબ્રિજના સર્વિસ રોડની કામગીરી જલ્દી પૂર્ણ થાય તેવી સ્થાનિકોએ માંગ કરી છે. સર્વિસ રોડની દુકાનો ખસેડવાનો મામલો કોર્ટમાં પેન્ડિંગ હોવાથી કામગીરી અટકી હોવાનું પાલિકાના ઇજનેરે જણાવ્યું છે.
bilimora ઓવરબ્રિજ ખાતે અને એની બાજુમાં આવેલો service road આટલા વખત પછી પણ એનું કોઈ નિરાકરણ આવ્યું નથી. અને અમે એટલું ચોક્કસ કહી શકીએ કે જે તે વખતે બોડી હતી ત્યારે પણ જે તે અમને એવું લાગે છે કે અમારી રજૂઆતને એ પેલી વાલા દવલાની નીતિ વાપરીને અમારી રજૂઆતને ધ્યાન પર લેવામાં આવી નહીં. પરંતુ એ વિસ્તારમાં આજે તમે જોઈ શકશો કે મોટો ફાયર બ્રિગેડ ત્યાં જઈ પણ નહીં શકશે અને મોટી ઇમરજન્સી થઈ તો મોટા વાહનોને એ વિસ્તારમાં કેમ મોકલાવવા એ એક નગરપાલિકા માટે કોયડારૂપ બની રહેશે. આ 2.25 વર્ષ જેવા લાંબો સમય નીકળી ચૂક્યો છે.
એમજી રોડ ઉપર જે આવેલ દુકાનો છે, 39 દુકાનો, જેઓની હાલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ગયેલ છે, જેથી હાલ કાર્યવાહી ચાલુ છે.
શું માંગ છે લોકોની?
એમને હાલ દુકાનો માટે નગરપાલિકા દ્વારા એમને ઓલ્ટરનેટિવ બ્રિજ નીચે જગ્યા આપવા માટે એમને મિટિંગ પણ કરેલી હતી ને જે બાબતે એમને સ્થળ ઉપર કઈ રીતે દુકાન આવશે અને કઈ રીતે એમને કેબિન ફાળવવામાં આવશે એમની સમજ ચીફ ઓફિસર દ્વારા આપવામાં આવેલી હતી.